સીઝન જાય ને એ પહેલાં બનાવી જ લેજો. તો આજે આપણે તાવડી અમાસવાની રીત સાથે ભરેલો રોટલો બનાવવાના છીએ એકદમ ઇઝી રીતે. તો રોટલા તો તમે ભરેલા ઘણીવાર બનાવતા હોય, પણ બધાની રીત અલગ અલગ હોય. તો આજે હું મારા ઘરની રીત તમારી સાથે શેર કરીશ. તો અહીંયા મેં એક કપ જેટલો, એટલે કે એક વાટકા જેટલો બાજરીનો લોટ લીધેલો છે. આ રીતે ચાળીને જ હંમેશા લેવાનો લોટને. હવે એમાં એડ કરવાનો મસાલો આપણે પ્રિપેર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા એક નંગ જેટલું મરચું લીધેલું છે. અહીંયા આમ તીખાસ આપણે લીલા મરચાંની જ કરવાની છે. તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો, અને જે લોકો લસણ ખાતા હોય ખાસ આમાં ભારોભાર લસણ નાખવાનું છે, લીલું લસણ એકદમ સરસ ઝીણું ઝીણું સુધારીને. સાથે અડધી ચમચી જેટલું જીરું, એક ચમચી સફેદ તલ અને નાની અડધી ચમચી જેટલા અજમા. તો આ રીતે એને ક્રશ કરી દેવાનું. થોડું અધકચરું થાય ને એટલે થોડા કોથમીર અંદર એડ કરી દઈએ આ રીતે. અને કોથમીરને અને મેં આના અંદર જે ભાજી આપણે યુઝ કરીએ છીએ મેથીને, બેને ધોઈ થોડી વાર માટે કપડામાં કોરી પાડી દીધેલી હતી, પછી યુઝમાં લીધેલી છે. અને સાથે બે ચમચી જેટલા આ રીતે સિંગદાણા, સિંગદાણા મેં અહીંયા ફોતરા કાઢીને લીધેલા છે, થોડાક શેકીને. તમે ઈચ્છો તો આમનામ પણ ક્રશ કરીને લઈ શકો, પણ ફોતરા હશે તો મજા નહીં આવે, એટલે મેં ઉપરથી કાઢી લીધેલા છે. અને આ રીતે થોડું અધકચરું આપણે ક્રશ કરી લઈએ અને એટલે મતલબ ખાંડી લઈએ. અને થોડું એક ચમચી જેટલું લીંબુનો રસ પણ નાખ્યો છે, એટલે એકદમ ટેસ્ટી બનશે. તમે ઈચ્છો તો આ બધી વસ્તુને તમે થોડું તેલ મૂકી અથવા તો ઘી મૂકી સાતળીને પણ નાખી શકો છો, પણ હું અત્યારે આમનામ જ એડ કરું છું. તો આ બધો મસાલો આપણે લોટની અંદર એડ કરી દઈએ. કોઈપણ જાતની ઝંઝટ વગર ફટાફટ થઈ જાય એટલા માટે આપણે બધી વસ્તુ આમાં જ મિક્સ કરી દીધેલી છે. ના ભરવાની ઝંઝટ, ના તો અલગથી સાતળવાની ઝંઝટ. હવે અહીંયા વન ફોર્થ કપ જેટલા મેં મેથીની ભાજી લીધેલી છે ઝીણી સુધારેલી, અને વન ફોર્થ કપ જેટલી કોથમીર લીધેલી છે એકદમ ઝીણી સુધારેલી. સાથે એક ચમચી જેટલું થીજેલું ઘી, એટલે તમે એકથી દોઢ ચમચી ઘી અંદર એડ કરી શકો, એટલે રોટલો અંદરથી એકદમ સોફ્ટ બનશે, ઉપરથી થોડો ક્રિસ્પી એવો બનશે, કારણ કે મને એવો રોટલો વધારે ભાવે છે. અને પહેલાં તો અહીંયા હું તમને છે ને વાટકાના માપથી જ પાણીનું માપ દેખાડીશ, એટલે તમને લોકોને પ્રોબ્લેમ ના થાય બનાવવા ટાઈમે. કારણ કે ઘણીવાર બાજરીનો લોટ હોય એકદમ ઝડપથી થોડું પાણી નાખો ને તો એકદમ ઢીલો થઈ જતો હોય, ચીકણો થઈ જતો હોય, એ બધા પ્રોબ્લેમ થતા હોય, અથવા તો રોટલો ક્યારેક ક્રેક થઈ જતો હોય, તો એવું બધું ના થાય એના માટે પરફેક્ટ પાણીનું માપ જરૂરી છે. તો અહીંયા થોડું થોડું પાણી નાખતા જાય, આ રીતે લોટને ભેગો કરતો જવાનો. હવે વધારે એકસાથે નથી નાખવાનું, એટલે ધીરે ધીરે નાખજો. આ રીતે ના ફાવે તો તમે હાથેથી થોડું અંદર હાથ હાથેથી લઈ ચાર પાંચ ટીપા આ રીતે નાખવાનું, જેથી કરીને વધારે પાણી ના પડે. હવે લોટને એકદમ સરસ રીતે ભેગો કરી દઈએ. તો આ રીતે રોટલીનો લોટ હોય ને એવો સોફ્ટ થાય ને એ રીતનો કરવાનો. હવે આ હથેળી છે ને એ રીતે આ રીતે હથેળીની મદદથી એને કૂણવાનો છે, એટલે કે મસળવાનો છે રોટલાને. તો આ લોટને આપણે આ રીતે જેટલો સરસ મસળીશું ને એટલો આપણો રોટલો એકદમ પરફેક્ટ મસ્ત બનશે.
તો આપણો રોટલો અહીંયા મસળાઈ ગયો છે. તો અહીંયા આપણે તાવડી નવી લીધેલી છે. તાવડી અમાસવી એટલે શું? તો કે આ જે નવી તાવડી હોય ને પહેલી વાર યુઝમાં લેવી હોય તો કેવી રીતે યુઝમાં લેવાની? તો સૌથી પહેલાં તો તાવડીને પાણીથી, ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લેવાની. આ રીતે હોય ને એવી લેવાની. હવે આપણે ગેસ શરૂ કરી અને થોડી ગરમ થવા દેવાની. તો જો આ રીતે ગરમ થાય ને એવી થાય ને એટલે આ રીતે બધી જગ્યાએ એમાં તેલ પાથરી દેવાનું. આ રીતે એકદમ સરસ રીતે તેલવાળી કરી દેવાની. અને એના અંદર રોટલીનો કે તમે બાજરીનો કોઈ બી લોટ યુઝ કરી શકો. તો અહીંયા આપણે બાજરીનો લોટ જ અંદર એડ કરીએ છીએ. તો આ રીતે બધી જગ્યાએ છાંટવાનો છે લોટને, એટલે તેલ સાથે લોટ એકદમ મિક્સ થઈ જવો જોઈએ. અને બધી જગ્યાએ આ રીતે પથરાઈ જાય ને એટલે થોડી વાર રહેવા દેવાનું. પછી આ રીતે એકદમ સરસ કપડું હોય ને ચોખ્ખું, એક હાથે પકડી અને ધીરે ધીરે લોટને આ રીતે કરવાનું. જો પછી તાવડી સાથે લોટને અને આ તેલના મિશ્રણને ઘસવાનું છે આ રીતે. આને કહેવાય તાવડી અમાસવી. તમે આને શું કહો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. પહેલી વાર જ્યારે તાવડી યુઝમાં લો ત્યારે તમે એને કઈ રીતે અમાસો છો એ મને કમેન્ટમાં કહેજો, એટલે કે તમે એને શું કહો છો એમ. તો આ રીતે કરવાથી તાવડીની લાઈફ વધી જશે અને એકદમ સરસ નક્કર થઈ જશે, એટલે બહુ તૂટવાની પેલું નહીં રહે ચાન્સ ને લાંબા ટાઈમ સુધી આ તાવડીને તમે યુઝમાં લઈ શકશો. તો જરૂરથી પહેલી વાર જ્યારે યુઝ કરો ને ત્યારે આ રીતે કરવું. હવે આપણે એક લુવો લઈ લઈએ. આમાંથી આપણે બે રોટલા બનાવવાના છે. તો અહીંયા મારે વન ફોર્થ કપની સાથે એક ચમચી વધારે પાણીની જરૂર પડી છે. તમે એકથી અડધી ચમચી પાણી પછી નાખી શકો, એટલે કે વન ફોર્થ કપ જેટલા પાણી પછી થોડું એડ કરવાનું, એટલે આ રીતનો લોટ બંધાશે સરસ. હવે આ રીતે પહેલાં તો પાટલી ઉપર જ છાંટી દઈએ લોટને, કોઈ બી લોટ છાંટી દેવાનો. પછી ધીરે ધીરે આ રીતે એક હાથે પ્રેસ કરતા જઈ હથેળી અને આંગળીની મદદથી આપણે એને ઘડતા જવાનો છે, એટલે કે થાબડતા જવાનો છે. તમને જો ઘડીને ફાવતા હોય તો એ રીતે કરજો. સાચું કહું ને તો મને નથી, એટલે મારા લાંબા ટૂંકા થાય છે, એકદમ પરફેક્ટ ગોળ નથી થતો ઘડીને, એટલે હું નથી કરતી. અને આ રોટલો હું એકદમ પતલો રાખું છું. તમે થોડો જાડો રાખવા માંગતા હોય તો રાખી શકો છો. તમારા રોટલાને એકદમ ફૂલાવો હોય ને તો થોડો જાડો રાખજો ભરેલો એમ. હું એકદમ પતલો અને ચા સાથે મજા આવે ને, અથવા તો દહીં સાથે ખાઈ શકો, પણ મને તો આ રોટલો ચા સાથે બહુ ભાવે છે એટલે હું એ રીતે બનાવું છું, પતલો એવો. તો એક સાઈડ જો આ રીતે ધીરે રહીને સુવડાવવાના રોટલાને, જેથી કરીને રોટલામાં ભમરો ના પડે. અને એક સાઈડ ચડીએ ને પછી ધીરે રહી બીજી સાઈડ આપણે એને પલટાવવાનો છે. અને ભમરો પડવો એટલે શું કે વચ્ચે હવા ભરાઈ જતી હોય છે જ્યારે નાખવા ટાઈમે, એ ટાઈમે એ ભાગ ઉપસી જશે એટલે ભમરો પડે એવું કહેવાય છે અમારા કાઠિયાવાડમાં. તમે શું કહો છો એ મને કહેજો, મને તો નથી ખબર.
આ રીતે બીજી સાઈડથી પણ આપણે સરસ ચોળવી દીધેલો છે. ઉપરથી થોડું પાણી લગાવ્યું હતું, એટલે જો આ રીતનો સરસ મજાનો ક્રિસ્પી એવો રોટલો અને અંદરથી એકદમ સોફ્ટ એવો રોટલો બનીને રેડી થઈ ગયો છે. કારણ કે અંદર આપણે ઘી નાખ્યું મોણમાં, એટલે એકદમ સોફ્ટ જ બનવાનો છે રોટલો. ઉપરથી આ રીતે લેયર ખોલી ફરી આપણે ઘી લગાવી દઈએ તો આ ગરમ ગરમ આ રોટલો ચા સાથે બહુ મજા આવશે, અથવા તો દહીં સાથે. જો તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને આજની મારી આ વિડીયોની રીત કેવી લાગી. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.